હાલો મિત્રો, દેશી લાઈફ માધવ ફાર્મમાં આપનું સ્વાગત છે અને હું છું આપનો મિત્ર એને ગોજિયા. મિત્રો, એકદમ ઉનાળો હાલે છે અને કાળઝાળ ગરમી પડે છે. અત્યારે થોડોક હવામાન ખરાબ છે, એના હિસાબે તબિયત ઘણા બધા લોકોની થોડી ઘણી આમ તેમ થાય છે. કોઈને તાવ આવે, ઝાડા ઉલટી એવું બધું થાય છે, કારણ કે તડકા હદ પડે છે અને વાતાવરણ થોડુંક ભેજવાળું ને ઘારવાળું હોય એટલે અમુક ટાઈમે વધારે ઝાકળ, વધારે તડકો કે ઘાર કે વધારે ભેજ, ઋતુ ચેન્જ થાય અથવા એટલે થોડું ઘણું તકલીફ રહેતી હોય. પણ લગભગ બધા મિત્રો મજામાં છે અને થોડોક ટાઈમથી આ થોડુંક જેસીબીની સિઝન છે અને એક એવો પ્રસંગ હતો એટલે આપણે બહુ રેગ્યુલર વિડીયા નથી મૂકી શક્યા. આજે થોડો ઘણો ટાઈમ મળ્યો છે, જેસીબી હાકી છે પણ થોડાક ટ્રેક્ટર ઓછા છે અને લીડ વધારે છે એટલે થોડોક ટાઈમ મળી ગયો છે, તે એક વીડિયો બનાવી નાખીએ. અને અવાર બધા આગાહીકારો અથવા જે દેશી ટેકનિકલથી કોઈ ઝાડવા, વનસ્પતિ કે પક્ષીના અવાજ, કોઈ હોરીની ઝાર, એના ઉપરથી અંદાજ મારી અને બધા લોકો એવું કહે છે કે વરસાદ સારો થાય અને વાવણી વહેલી તકે થાય. તો વહેલી તકે થાય એ તો બરોબર છે, પણ એક ખેડૂતનો મેન પ્રશ્ન એ આવે બિયારણ. તો અમુક લોકો સર્ટિફાઈ વાવતા હોય, અમુક સંઘનું વાવતા હોય, અમુક બીજું વાવતા હોય, અમુક ઘરનું વાવતા હોય. પણ મિત્રો, ખરેખર જે બિયારણ આપણે સંઘનું વાવી લીધું હોય, સર્ટિફાઈ વાવી લીધું હોય, બીજું વાવી લીધું હોય, રિચાર્જ વાવી લીધું હોય, બધા બિયારણ વાવી લીધા, પણ ઘરનું બિયારણ છે એ વાવી તો એને એકેય લગતું નથી, કારણ કે આપણો નજરને સામે દાખલો હોય તો ખોટું આપણે છેતરાવું નહીં અને ભાવ ડબલ દેવા, બિયારણ કેવું થાય એ બધી વાતનું આપણે ધ્યાન રાખવું પડે. તો બને ત્યાં સુધી ઘરનું બિયારણ હોય તો ઘરનું વાવવું અને બને એટલી દાણા વહેલા ફોલી અને દવા કોઈ ભેળવતા હોય તો દવા ભેળવવી, અથવા પેક પ્લાસ્ટિકના બેરલ ટાંકા કે કોઈ એવી વસ્તુ હોય અથવા પ્લાસ્ટિકમાં વીંટી અને કમ્પ્લીટ રાખીએ એટલે ઉગાવવામાં વાંધો નથી આવતો. અને આગાહી આવે અથવા વાવણીનો સમય થાય અને એમ થાય કે હવે આપણે આઠ દસ દિવસની વાર છે વાવેતર કરવાની, ઓરવી અને વાવતા હોય તો તો પહેલાં દસ દાણા કે સો દાણા વાવી લેવાના. એમાં આપણે અંદાજ આવે કેટલા ટકા આપણા દાણા ડેમેજ છે અથવા કેટલા ટકા આપણા દાણા નથી ઉગતા. દસ દાણા વાવ્યા હોય તો એમાં બે દાણા ના ઉગે એટલે માની લેવું કે ભાઈ આપણું બિયારણ એંસી ટકા ઉગાવવામાં છે. તો એ પ્રમાણે આપણે વીઘે વીસ કિલો નાખતા હોઈએ તો બે કિલો વધારી અને નાખી દઈએ એટલે વાવેતર આપણું પારવું ના થાય. એ એક ધ્યાન રાખી તો વાવેતરમાં આપણો ઘણો ફેર પડે, કારણ કે પાછળથી તમે વાવો તો હુવર લોહી પીએ અથવા ઉમાં ડેડવા થતા હોય, આમાં બીબડા થતા હોય, એવો પ્રશ્ન રહે. ખડ વધારે થાય અને એક વાવેતર પારવું થયું હોય એમાં હુકારો, ફૂગી, કોઈ બીજી વસ્તુ પારવું થયું હોય વાવેતર હર હંમેશા માટે પારવામાં વધારે રહેતું હોય, એટલે એ એક ધ્યાન રાખવું. અને સર્ટિફાઈ કે આ તે કોઈ બિયારણના આપણે ખર્ચા કરતા હોઈએ તો થોડુંક ઘરનું વાવવું અને થોડુંક એવું હોય તો આપણે સર્ટિફાઈ વાવવું, તો એમાં કેવડો ડિફરન્સ પડે એ આપણે થોડોક ખ્યાલ આવે. ત્યાર પછી આપણે બીજે વર્ષ એવું લાગે તો સર્ટિફાઈનો અખતરો કરાય, એમાં કંઈ ખોટું નથી. કરવું હોય તો સર્ટિફાઈ કરાય અથવા નિગમનું છે કોઈ બીજું છે. પણ અત્યારે મગફળીનું વાવેતર વધારે થાય તો મગફળીમાં ગિરનાર શિયાર, કાદરી, બીટી બત્રી ઘણી બધી નવી નવી વેરાયટી આવી છે. એમાં અમુક જે નવી વેરાયટી આવી છે ગિરનાર ને એ બધી, એને વાહે ખેડૂત ઘણા બધા વધારે ભાવ દઈ અને બિયારણ લે છે. લે એનો વાંધો નહીં, પણ અમુક લોકો, મારો એક મિત્ર છે એને મને કીધું આપણે વીસ મણ ગિરનાર ચાર લીધું, બરાબર. હવે એ ખરેખર ગિરનાર ચાર નીકળશે કે નહીં નીકળે એની કોઈ ખાતરી નથી. એના કરતાં એક વરસ કદાચ આપણે મોડું થાય, મણ કે બે મણ લઈ અને વાવી લેવાનું, પછી એમાંથી આપણે આપણું ખુદનું બિયારણ કરી લેવાનું. કોઈ બી મગફળી હોય, સારી માવજત હોય તો એમાં બે પાંચ મણની એવરેજનો ફેર પડે. અને દર વર્ષે બિયારણ થોડુંક બદલી જાય તો પણ ઉતારામાં ઘણો ફેર પડે. અને વધારે ઉતારો આપતી જાત છે એ પાછું શિયાળુ પાકને પણ થોડુંક અસર બતાવે, કારણ કે જે એનો ભાગ હોય પોષક તત્વો હોય બધા એ વધારે શું માર્યો હોય, ચાલી મણ મગફળી થઈ હોય તો એના પોષક તત્વો વધારે સુહાણા હોય તો એ શિયાળુ પેટમાં થોડોક અસર બતાવે. એટલે ગમે એ વાવેતર કરીએ તો એ લિમિટ હોય એ પ્રમાણે જ એનો ઉતારો આવે અને થોડીક મહેનત વધારે કરી તો વધારે આવે. પણ એ પાછું શિયાળુ પિત્તમાં થોડીક અસર કરે. જે વ્યક્તિઓને ફૂલ પાણી છે અને ત્રણ ત્રણ સિઝનના વાવેતરો થાય છે એને પછી ચાલી મણ એવરેજ મગફળી કરવી હોય તો ના થાય. એનું કારણ છે કે જમીનને ક્યારે પોરો નથી મળતો. જે બે પિયત કરતા હોય એને કદાચ થાય, એમાં દેશી ખાતર ભરાતું હોય અથવા મોરમ ભરાતી હોય એવું કંઈ હોય તો થોડું ઘણું ઉત્પાદનમાં ઘણું સારું રહે. અને દેશી ખાતર છે એની અવધિમાં તમે પછી ના હોય તો ડીએપી, યુરિયા તે કંઈ નાખતા હોવ, પણ લિમિટમાં એ નખાય. એના હાટાની થોડીક દેશી ખાતર ના હોય તો ક્યાંય શેઢે પારેથી ક્યાંય એવી જગ્યાએથી મળી જાય તો થોડી ઘણી મોરમ નાખો તો એ દેશી ખાતરને હારોહાર કામ આપે છે, એવું નથી મગફળી માટે. અને બીજા પાકમાં પણ કામ આપે છે, પણ મગફળી માટે થોડુંક વધારે કામ આપે છે. તો મિત્રો આજનો વિડીયો એટલા સુધી ઘણું, પાછળ નેક્સ્ટ વિડીયોમાં કંઈક સમય મળશે. ઉનાળામાં થોડોક આપણે બધા મિત્રો ઉનાળામાં ફ્રી હોય, આપણે થોડાક વધારે વ્યસ્ત હોય, કારણ કે જેસીબી હાંકતા હોય, ટ્રેક્ટર હાંકતા હોય એટલા માટે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. વિડીયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.